સાહેબને કહું છું પગાર વધારો વધારો, પણ વધારતા નથી. આ તો અમારે કંઈક કરવું પડશે. હતું તેરી ઝલક સરફી શિવલ મેના બક બરફી, તેરી ઝલક સરફી.
પતી ગયું તારું? પતી ગયું ને? આજ બોલ્યો નહીં, ઝૂકેગા નહીં. અને હજુ તારે સફાઈ ચાલે છે?
સાહેબ, આજ મોડું થઈ.
મોડું થઈ ગયું? દરરોજ મોડું થાય. પગાર વધારાનું કઈ ત્યારે મોડું નથી થતું. અને અહીંયા ગીત ગાવે, તેરી ઝલક સરફી તો પહેલું નંબર આવે. ધ્યાન રાખો અને દર્દી મોકલો. જેટલા દર્દીઓ મળશે ને એટલો પગાર મળશે, નકર કઈ નહીં મળે.
ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
શું છે? હે, મોકલાય મોકલાય.
જાઓ.
બેસો બેસો. હરખા હોતા નહીં લાગતા. શું તકલીફ છે બોલો?
ડોક્ટર સાહેબ, અહીંયા દબાવું તો દુખે છે.
અહીંયા દબાવો તો દુખે, અહીંયા ના દબાવો તો? ના દબાવો તો ના દુખે. તો તમે શું કામ દબાવો છો? તમને ખબર નથી પડતી એટલી? હું અહીંયા દબાવું તો મને દુખે, તો શું કામ દબાવવું જોઈએ તમારે? આજ પછી હું આ દબાવતા નહીં, દુખશે નહીં ને કંઈ થશે નહીં. પણ આજ પછી હું આ દબાવવાનું નહીં, સમજી ગયા? આજ પછી હું આ દબાવતા નહીં. ઓય ઓય, પાછળ પાછળ પૈસા તાલો.
શેના પૈસા? દવા તો કરી નથી.
દવા તો કરી. આજ પછી હું આ દબાવવાનું નહીં, સમજી ગયા? દુખશે નહીં ને કંઈ થશે નહીં. હલો 500 રૂપિયા. આવા ના કેટલા છો બુદ્ધિ વગરના, ખબર નથી પડતી. દબાવું તો દુખે, શું કામ દબાવો છો?
ડોક્ટર ભેજાવાલા.
ડોક્ટર સાહેબ, દર્દી હું મુર્ગો આવ્યો, મુર્ગો.
શું છે? મોકલાય મોકલાય.
જાઓ.
બેસો બેસો. શું તકલીફ છે બોલો?
ડોક્ટર સાહેબ, હું મોટર કારમાં બેસું ને તો મને ઉલટી થાય.
મોટર કારમાં બેસો તો ઉલટી થાય. બીજા કોઈ વાહનમાં?
હા. ના.
બાઇકમાં નથી થતી. મોટર કારમાં બેસો તો જ ઉલટી થાય.
હા.
તો મોટર કારમાં તમે શું કામ બેસો છો? તમને ખબર નથી પડતી હું મોટર કારમાં બેસું તો મને ઉલટી થાય? શું કામ બેસો છો મોટર કારમાં? આજ પછી મોટર કારમાં બેસવાનું નહીં. સરકારે આવડી મોટી બસ કાઢી છે, બસમાં બેસો, રિક્ષામાં બેસો, બાઇકમાં બેસો ને મોટર કારમાં શું કામ બેસો છો? આજ પછી મોટર કારમાં બેસતા નહીં, ઉલટી નહીં થાય ને કંઈ થશે નહીં, સમજી ગયા? આજ પછી મોટર કારમાં બેસવાનું નહીં.
ઓય ઓય, પાછો આય, પાછો આય. અહીંયા શું ધર્માદો ખોલ્યો છે? પૈસા ચાલતા જાઓ.
આવા નવા કેટલા ગામમાં ડોક્ટર ભર્યા છે.
હા હા, હવે હાલો હાલો. મોટર કારમાં બેસું તો ઉલટી થાય, શું કામ બેસો છો? આવા નવા કેટલાક બુદ્ધિ વગર ના આવે, ખબર નથી પડતી.
ડોક્ટર ભેજાવાલા.
ડોક્ટર સાહેબ, બીજો મૂર્ખ આવ્યો.
શું છે? મોકલાય મોકલાય. બેસો બેસો, હડાહડી ના કરો, આરામથી બેસો. શું તકલીફ છે બોલો?
ડોક્ટર સાહેબ, મને ખાટું ખાવાથી ખંજવાળ બહુ આવે છે.
ખાટું ખાવ તો આખા શરીર આમ ખજવાળ આવે.
હા.
બીજું કઈ શરીરમાં પ્રોબ્લેમ?
ના.
ખાટું ખાવ તો જ ખજવાળ આવે. તો ખાટું શું કામ ખાઓ છો?
હા.
તમને ખબર નથી પડતી એટલી? હું ખાટું ખાઉં તો મને ખજવાળ આવે, શું કામ ખાટું ખાવું જોઈએ? તીખું ખાઓ, મીઠું ખાઓ, જલેબી ખાઓ, ગુલાબ જાંબુ ખાઓ ને, ખાટું શું કામ ખાઓ છો? આજ પછી ખાટું ખાતા નહીં, ખજવાળે નહીં અને કંઈ થશે નહીં, સમજી ગયા? આજ પછી ખાટું ખાવાનું નહીં. ઓય ઓય, પાછો આય, પાછો આય. મારા કમ્પાઉન્ડરે બારે બોર્ડ માર્યો, ડોક્ટર મફતમાં દવા આપે, તો પૈસા ચાલતા જાઓ. આવા નવા કેટલા, આ કેટલા છે?
200.
200 રૂપિયા અત્યારે ભાઈ કઈ નથી આવતું, સાયકલનું પંચર નથી થતું. 500 હાલો 500. આવા નવા કેટલા સો બુદ્ધિ વગરના, ખબર નથી પડતી.
ડોક્ટર સાહેબ, તમારામાં તો ઘણી બુદ્ધિ છે.
શું છે એમાં? શેની બુદ્ધિ?
તમે વગર દવાએ પૈસા લઈ લ્યો છો.
હા હા, હવે તારું કામ કર.
સાહેબ, સમજો ને ગીત યાદ આવે.
કયું ગીત?
આજ ના છોડુંગા તુજે દમ દમા દમ દમ.
શું બોલ્યા, શું બોલ્યા?
આજ ના છોડુંગા તુજે દમ દમા દમ દમ.
હવે છાનું માનું બેસી જા ને, કે હું તને નહીં છોડું, આજ ના છોડુંગા તુજે ધમધમા. છાનું માનું બેસી જા ને. દર્દીઓ તો ગોતવા નહીં ને ગીત ગાવા હે. દર્દીઓ ગોતો ને.
ડોક્ટર સાહેબ, દર્દી આયો, દર્દી.
શું છે? ઝડપથી મોકલી દે હવે. બેસો બેસો. શું તકલીફ છે બોલો?
ડોક્ટર સાહેબ, હું ચક્કરમાં બેસું ને તો મને ચક્કર આવે.
ચકરોડમાં બેસો તો ચક્કર આવે, બાઇકમાં બેસો તો નથી આવતા.
નથી આવતા.
ચકરોડમાં બેસો તો જ તમને ચક્કર આવે. તો ચકરોડમાં શું કામ બેસો છો? તમને ખબર નથી પડી એટલી? હું ચકરોડમાં બેસું તો મને ચક્કર આવે, શું કામ બેસો છો? તમારા મોટા આવડા મોટા ઢાઢા આટું ચકરોડ છે, નીચે બેહો ને. ચકરોડમાં શું કામ બેસો છો? આજ પછી ચકરોડમાં બેસતા નહીં, ચક્કર નહીં આવે, કંઈ થશે નહીં, સમજી ગયા? આજ પછી ચકરોડમાં બેસવાનું નહીં. ઓય ઓય, પાછો આય, પાછો આય. પૈસા તલતા જાઓ.
દવા તો આપી નહીં.
દવા તો આપી, આજ પછી ચકરોડમાં બેસવાનું નહીં, ચક્કર નહીં આવે, કંઈ થશે નહીં. હાલો 500 રૂપિયા. આવા નવા કેટલા સો બુદ્ધિ વગરના, ખબર નથી પડતી.
ડોક્ટર સાહેબ, જરાક પગાર વધારજો ને.
શું છે? તો પગાર બંધ કરી નાખો.
જરાક પગાર વધારજો ને.
તને કીધું તું દર્દીઓ ગોતીને લાવ્યો?
ચાર દર્દીઓ તો આયા.
ચાર દર્દીઓ આયા, તું ગોતી નથી લાવ્યો. એ તો આપણે બારે બોર્ડ વાંચીને આવ્યા. તું જ્યારે તારા ગામમાંથી દર્દીઓ ગોતીને લાવીશ ને ત્યારે પગાર વધશે, નકર કઈ નહીં વધે. હાલો હાલો હવે. ડોક્ટર સાહેબ પગાર વધારો ને, એમને એમ પગાર વધતા હશે?
હા, રામ રામ. કાંઈ નહીં, આ ડોક્ટર ભેજાવાળો ને મારી દવા કર્યા વગર 500 રૂપિયા લઈ ગયો.
મારી પાસેથી પણ 500 રૂપિયા લઈ ગયો.
અરે અરે, શું કરો છો?
હા, રામ રામ. આ ડોક્ટર ભેજાવાળા ને મારી દવા કર્યા વગર 500 રૂપિયા લઈ ગયો.
અરે, એ તો મારા પર લઈ ગયો છે.
તો મારા પણ લઈ ગયો છે.
આ છોકરાઓ શું કરો છો?
ભેજાવાળા ને અમારી દવા કર્યા વગર 500 રૂપિયા લઈ ગયા.
હા, દવા કર્યા વગર 500 રૂપિયા લઈ ગયો.
હા.
આમ તો ડોક્ટર ભેજાવાલા છે પણ ભેજું જ નથી.
હા, એનું તો કાંઈક કરવું પડશે. હા, એ આપણને દવા નથી આપતો ને, આપણે એને દવા આપી. અહીંયા આવે. સમજી ગયા?
હા.
હવે આપણે કાલે મળીશું. પાક કાલે મળીશું.
પાકું.
ગોત્યા દર્દીઓ? તો દર્દીઓ ગોતો ને દર્દીઓ, એમને એમ પગાર વધતા હશે? ડોક્ટર સાહેબ પગાર વધારો ને, એમને એમ પગાર વધે? દર્દીઓ તો ગોતવા નથી.
આ છે ડોક્ટર ભેજાવાલા.
હા હા.
ડોક્ટર ભેજાવાલા.
ડોક્ટર સાહેબ, પાંચ પાંચ દર્દીઓ આયા, પાંચ પાંચ.
શું છે? પાંચ પાંચ દર્દીઓ ઝડપથી મોકલી દે.
જાઓ.
ઓ, તમે તમારી પાસેથી દવા લઈ ગયેલા નહીં? તમે ઓ દાદાજી, બેસો બેસો.
ના ના.
હવે દાદાજી તમે બોલો, તમારે શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, અમને સવારથી એમ થાય છે કોકને મારી મારીને પાડી દઈએ.
હું સમજાણો નહીં, ફરતી બોલો.
અમને સવારથી એમ થાય છે કોકને મારી મારીને પાડી દઈએ.
તમારે સવારથી એમ થાય છે કોકને મારી મારી પાડી દઈએ, તો પાડી દો.
પાડી દઈએ
આમાં આવી ટેન્શન નહીં, પાડી દો.
તો આને જ પાડી.
એનામાં મારું શું વાંક? બોલছি તો માઈ.